જો તમને ઇનડાયજેશન એટલે કે અપચો, ગેસ, પેટ ભારે લાગવું જેવી સમસ્યા હોય તો આ ટિપ્સ છે તમને ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. એની અંદર સૌથી પહેલું છે eat slowly with proper chewing, એટલે કે આપણે ધીમે અને વ્યવસ્થિત ઝીણું ચાવીને જમવું જોઈએ. બીજી ટીપ છે take small but frequent meal, એટલે કે એક સાથે વધુ હેવી પેટ ભરીને ન જમતા આપણે થોડું થોડું કરીને વિભાજિત કરીને વારંવાર જમવું જોઈએ. ત્રીજું છે don't talk while eating, એટલે કે જમતી વખતે આપણે વાતો ન કરવી જોઈએ. જમતી વખતે બોલવાથી આપણે ફૂડની સાથે સાથે એર એટલે કે હવા સ્વોલો કરતા હોય, જે પેટમાં વાયુમાં વધારો કરતી હોય. ચોથું છે eat mindfully and avoid multitasking, એટલે કે જમવાને માત્ર યાંત્રિક મિકેનિકલ ક્રિયા ન થવા દેતા મન પરોવીને જમવું. જમતી વખતે ટીવી જોવું, મોબાઈલ જોવો, બીજું કોઈ પણ ડિસ્કશન કરવું કે બીજું કોઈ પણ ટાસ્ક કરવાથી આપણું ડાયજેશન એટલે કે પાચન નબળું થતું હોય અને એના લીધે આપણું ગેસની સમસ્યામાં વધારો થતો હોય. પાંચમી ટીપ છે સ્ટે હાઇડ્રેટેડ. શરીરની અંદર પૂરતા પાચક રસ બનવા માટે શરીરમાં પૂરતું પાણી એટલે કે હાઇડ્રેશન હોવું ખૂબ જરૂરી છે. એટલે પાણી વધારે પીવાનું રાખો, જેમાં પછી તરત વધુ પાણી ન પીવું, પરંતુ દિવસ દરમિયાન વધારે પાણી પીવું. છઠ્ઠી ટીપ છે avoid dairy product, artificial sweetener and colours, એટલે કે દૂધ અને દૂધની બનાવટો તથા તૈયાર ફૂડ પેકેટમાં રહેલા આર્ટિફિશિયલ કલર તથા આર્ટિફિશિયલ સ્વીટનર, પ્રિઝર્વેટિવ એ ગેસની સમસ્યામાં વધારો કરતા હોય તો એને આપણે અવોઇડ કરવા જોઈએ. સાતમી ટીપ છે નેચરલ ડાયજેસ્ટિવ એડ, એટલે કે પાચન શક્તિમાં વધારો કરતા અમુક દ્રવ્યો જેવા કે વરિયાળી, આદુ, તજ, લવિંગ, લીંબુ, આ પ્રકારના ખોરાકની અંદર મસાલા વાપરવાથી પાચનમાં સુધારો થઈ શકે છે. પરંતુ યાદ રાખો, એસિડિટી અને ગેસ અપચો અલગ વસ્તુ છે. એસિડિટીમાં આ પ્રકારના ફૂડ છે એ ના લેવા જોઈએ. આઠમું છે એડ પ્રોબાયોટિક, એટલે કે આપણા આંતરડાની અંદર રહેલા હેલ્ધી બેક્ટેરિયાનું પોપ્યુલેશન વધારતા પ્રોબાયોટિક જેમ કે યોગર્ટ, દહીં છે એ વધુ લેવું જોઈએ. નવમું અને અગત્યનું છે સ્ટે એક્ટિવ, એટલે કે ફિઝિકલ એક્ટિવિટી. સારા ડાયજેશન માટે ફિઝિકલ એક્ટિવિટી એટલે એક્સરસાઇઝ ખૂબ જ મહત્ત્વનું છે. દસમું અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. જ્યારે કોઈ વ્યક્તિ સ્ટ્રેસ કે ટેન્શનમાં હોય ત્યારે એનું ડાયજેશન નબળું પડતું હોય, તો સારા ડાયજેશન માટે, સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે યોગા, મેડિટેશન, પ્રાણાયામ, એક્સરસાઇઝ આ બધી વસ્તુ ખૂબ જ મહત્ત્વનું છે.